માન લેવા ખાલી કીધું ને માં Khunkhaar Meldi તું હાચી હોય ને તો મારું આટલા દાડા કોમ થઈ જાય તો મોનું મેં કર્યા લે આવું મેલડી કહું. તમે કદાચ 15 દાડા બોલ્યા હોય ને તો અઠવાડિયું નહીં થવા દીધું મેં મેલડીએ. તમે અઠવાડિયું બોલ્યા હોય ને તો 3 દાડા નહીં થવા દીધા. તમે 3 દાડા બોલ્યા હોય ને તો 1.5 દાડો નહીં થવા દીધો આવું મેલડી કહું. તો ભલે કદાચ ઘેર બેઠા યાદ કરી છતાંય તો કદાચ આટલી હાઈ સ્પીડે તમારું કામ કરી આલતી હોય, ખાલી મારું નામ લેવાથી તો મારી ભક્તિ કરવાથી તો તમારી પેઢીઓ તારી નાખું હું એ મેલડી. તમારા જોડે ભક્તિમાં કદાચ તમારા ઘેર બેહણો નહીં માગું, તમારા ઘરના દીવા નહીં માગું, તમારા હાથથી કદાચ ચોખાના નિવેદ જારના ખીચડા નહીં માગું, પણ ખાલી એક હૃદયનો કદાચ ભાવ આપી દેજો, મારી ભક્તિ હેડે નહીં જવા દઉં મેલડી. ભક્તિનું બીજું નામ કહેવાય પ્રેમ, ભક્તિનું બીજું નામ હેત, જેના વગર તમને ચાલે નહીં, જેનું નામ દીધા વગર તમારો દાડો ના જાય, જેનું નામ લીધા વગર રાત ના જાય. ખાવા બેહતા યાદ આવો, ગાડી ચલાવતા યાદ આવું, નોકરી ધંધે યાદ આવું, ચોક ઝઘડો થાય તો યાદ આવું, તમારું મન રાજી થાય તો યાદ આવું, તમારું મન દુખી થાય તો હું મેલડી યાદ આવું. એમનો ભક્તિ. જો આવું ડગલે ને પગલે કદાચ હવારમાં ઉઠી અને 1000 વખત હું મેલડી યાદ આવતી હોય ને તો સમજી લો તમને મારી ભક્તિનો નશો જાગ્યો છે, આટલું વિચારી લેજો. ખાલી ભાવ રાખવાથી જ જો તમારા કોમ કરી આલું, તમારી ઘરની માતા જાગૃત કરી આલું, તમારા પિતૃ પૂર્વજોને રાજી કરી આલું, તમને નડવાવાળા દેવનું સમાધાન બતાવી દઉં, તો દુનિયાની કોઈ એવી શક્તિ નહીં કે તમને પાસા પાડી જાય આવું મેલડી. પણ દરેકને એ જ શીખવાડીશ, કોમ કરાવવા આવતા તો ભલે આવતા, ભલ ભલા તમારા જમીનોના કામ કરી આલીશ, ભલ ભલા કેન્સરો પી જઈશ, ભલ ભલા કદાચ લકવા થયેલા લકવા મટાડી આલીશ, ભલ ભલા ડાયાબિટીસ દૂર કરી આલીશ, ભલ ભલા કદાચ આડાવરા માર્ગે થયા તો સીધા સતના માર્ગે લાવી દઈશું મેલડી. તમારા દીકરા દીકરીઓ તમારું કયું નહીં માનતા હોય ને તો મારા સાનિધ્યમ ખાલી 5 રવિવાર બેસો, જો એના સંસ્કારનો ઉમેરો ના કરું ને તો સોલંકી પેઢીનું ધર્મ લાગે.
પણ આવો વિશ્વાસ રાખીને, ઓધરો વિશ્વાસ રાખી મારા સાનિધ્યમાં દુઃખ મટે ના મટે, પણ કદાચ એક ધારી વધાર નહીં, પણ 6 મહિના જેણે ભર્યા છે ને એનો અનુભવ પૂછ્યા જો એનું જીવન બદલી નાખ્યું. તમારું ઘર કદાચ નર્ક જેવું હતું, આજ તમારું ઘર સ્વર્ગ જેવું કરી આપ્યું મેં મેલડીએ. જો તમારી આશા મરી જઈ હતી કે હવે જીવનમાં કદાચ મારો સુખના દાડા નહીં દેખાય, ફરી મારા સાનિધ્યમાં ખાલી મને જોવાથી, મારું નામ લેવાથી નવી એક આશા જાગી કે માં મેલડી બેઠી છે. તો કોઈ દેવ ગેરંટી આલે ના આલે, પણ તમારી જો સાચી ભક્તિ આવીને આવી હશે ને તો હું મેલડી 100% એવી ગેરંટી આલું છું, કદાચ 6 મહિનામાં જો સુખના અજવાળા ના બતાવું ને તો હું સોલંકી પેઢીની મેલડી મટી જાઉં. પણ રોજ કહીશ, ઉતાવળ ના કરતા. કહેવાય છે કે સમય આવે ને તારે સુખ દેખાય. જો કદાચ તમારો દુઃખ વેઠવાનો સમયગાળો લખ્યો છે અને મારા સાનિધ્યમાં આવતા હશો અને કદાચ એ સમયગાળો 5 વર્ષ પછીનો કદાચ આવવાનો હશે સુખનો દાડો, અને હું મેલડી કદાચ તમારા લેખમાં વાંચી અને જોઈ લઈશ કે આના હજુ સુખનો સમય કેટલી વાર છે, પણ 5 વર્ષ લખેલા હશે ને તો મારા ભગવાનના કગરી કગરી 1 વર્ષ કરી આલીશ, હું મેલડી આવું કહું. પણ ધીરજ રાખજો, ખાલી વધાર નહીં. 12 મહિનામાં આખો કેલેન્ડર બદલાઈ જાય છે. એવું કેલેન્ડર બદલાવાનું હોય તો હું કદાચ 12 મહિના કદાચ મારો છેડો ચાલી રાખજો. તમારી માં જો કદાચ સપને વાતો કરતી ના કરી આલું ના તો હું મેલડી નહીં. પણ થોડીક જેવી શાંતિથી જેવા તાપ છે તોય બેઠા છો, આ ચાહના છે તમારી. નકર મોટા મોટા ધામ અંબાજી જાવ ને તોય 2 મિનિટમાં પગે લાગીને હેરતા થાવ છો. પાવાગઢ જાવ ને તોય તે કદાચ અડધે છેક મંદિર આવી ગયું હોય ને તો કદાચ ત્યાંથી જ હાથ જોડીને તરત નીકળી જાવ છો. પણ મન મારા ભગવાને તો મને બોલતી બનાવી છે. ભલે એક મનુષ્યના ખોડીએ ધૂણતી માતા છું, પણ બોલું છું તો હું મેલડી જ. જો આવો તમારો વિશ્વાસ 100% છે તેની 100% ગેરંટી આલી. જો લગીન તમારી અંદર શંકા નહીં થાય ને તો લગીન તમારી હું મેલડી પાછી નહીં પડું.
ઠેર ઠેર મંદિરો, ઠેર ઠેર માતાઓ છે. સચ એક નાની ડેરી વાળી છે, તમારા ગોખલે બેઠેલી તમારી માં સાક્ષાત જ છે દરેક માટે. કહે છે કે માતાજી મઢમાં બેઠા હોય અને આપણે બહાર હોય ને આપણે બહાર સિગરેટ પીતા હોય કે આડો અવળું વ્યસન કરતા હોય કે આડો અવળો ધંધો કરતા હોય તો માતાને ખબર પડતી હશે? તો માતા અનંત છે. મારી શક્તિનો વાસ દરેક જગ્યાએ છે. અત્યારે અહીં બેઠી, તમે અહીં બેઠા છો ને, પણ તમારા ઘરના દરેકના ઉમરા ફેદી વરું મેલડી. અહીં બોલું છું પણ હજારો રૂપ છે મારા, અનંત રૂપ છે. અહીંથી કદાચ બેઠી હોય ને આ સમયગાળામાં અમેરિકા કોકે યાદ કરી ને તો અહીં પ્રવચન હાલતી હાલતી અમેરિકા પહોંચી જાઉં. હું એવું ના કહું કે અત્યારે હું મારા ભાવિકોનું પ્રવચન આલવામાં વ્યસ્ત છું, કાલે આવીશ. એવું તો કદાચ 24 કલાક નહીં, સેકન્ડે સેકન્ડે હું મેલડી વ્યસ્ત રહું. જેમ કે હજારો ભાવિકે સેકન્ડે સેકન્ડે યાદ કરે મન, જેટલા રૂપ લઈને જેટલાના ઘેર પહોંચવાનું. વિચાર તો કરો, મારી શક્તિનો ખાલી એક અનુભવ દર્શાવું છું કે અનંત શું બધી જ જગ્યાએ મારો વાસ છે. એવી રીતે તમારી ઘરની માતાઓનો દરેક જગ્યાએ વાસ છે. ગમે તે જગ્યાએ બેઠા હોય, ગમે તે જગ્યા પર હોવ, યાદ કરો ને એટલે તમારો મેસેજ, તમારો સંદેશો તમારી માં સુધી પહોંચે, પહોંચે ને પહોંચે. હું મેલડી આવું બોલું. ભલે તમને મનમાં શંકા થતી હોય કે મારી કુળદેવી હોંભર્યું હશે, મારી કુળદેવી હોંભળતી નહીં, પણ ના, દરેકનો બોલ, દરેકનો વિચાર, દરેકનો ભાવ, દરેક કુળદેવી તમારી ઘરની માતા અને હું માતા વાંચું વાંચું ને તો રોજ એક જ મારી કહેવાની વાત છે, શંકા કાઢી નાખજો, દેવી શક્તિ નહીં. આજે તમારી આસ્થા બંધાઈ ને કે માતા સાક્ષાત અત્યારે હળાહળ કળિયુગમાં સાક્ષાત છે, એવી તમારી આસ્થા બંધાઈ ને મને જોઈને કે જો કદાચ સોલંકી પેઢીની Khunkhaar Meldi, રોમવારી મેલડી આટલું બોલતી હોય, આટલું બધું જગતમાં રચાવતી હોય તો આપણી માતા કેમ નહીં થાય કે નહીં? દરેકના પ્રશ્ન થતો હશે કે અમારી માતા ચમ આવું ના બોલે, ચમ અમારી માતા આટલું રચના ના રચાવે, ચમ અમારી માતા અમને સુખ ના આપે. તો આવો વિચાર થતો હોય ને તો તમારી માતાઓ દરેકને એવું કહે છે કે મારા દીકરાને કહેજે ધીરજ રાખ, ધીરજ, હું એની કુળદેવી એનાથી ચોય શેટી નહીં. તમારી દરેકની માતાઓ મન મેલડીને આવું કહે છે.
પણ આભાસ નહીં થતો, દેખાતી નહીં ને, એટલે શંકા ના કરતા કે મારી માં મારી જોડ નહીં. ઠેર ઠેર હોય, બધી જગ્યાએ હોય. જો કદાચ આવો વિશ્વાસ એક લગાવથી બંધાઈ ગયો હોય ને, તો કદાચ તમારું કામ ના થાય ને, તો હજુ એકવાર ફરી એકવાર કહું છું, તમારા મોઢેથી તમારી કુળદેવી માતાના નામથી મેણું ના મારતા. મેણાનો ઘા, સાચો માણસ હોય, સત્યવાન હોય ને, મેણાથી મરી જાય. જે સત્ય રહેતો હોય ને, જે સત્ય હોય પોતે, અને એને કોઈ મેણું મારે ને એના સત ઉપર, એના સત્ય ઉપર, તારે સત મરી જાય. આવું દરેકે વાપર્યું છે. આ તમે કુટુંબમાં સાચા રહેતા હોય, કર્તવ્યનિષ્ઠ રહેતા હોય, અને કોઈ તમને મેણા મારી જાય, તમને કેવું દુઃખ લાગે છે કે હું સાચો છું, હું સત્ય છું, મેં કોઈનું ખરાબ નહીં કર્યું, મેં કોઈને દુઃખ નહીં આલ્યા, છતાંય મને મેણું માર્યું, દુઃખ લાગે કે નહીં? તો તમારી ઘરની માતાને કદાચ તમારે થોડા ઘણા દુઃખ પડવાથી જો એને મેણું માર દો ને તો એને દુઃખ લાગે કે મારા દીકરાને મારું નામ દેશે કે દુઃખી થવાનું કારણ હું માતા બનું. ચારે તમારી કુળની માતા તમને દુઃખી કરવાનું કારણ નહીં બનતી, આવું કહું છું. ઘરની માતાઓ ચારે નહીં નડતી, પોતાની મા.